શનિવાર તો મારે અહીંયા આવવાનું હું પરમ દી આવી શુક્રવારે.
ચાલો મિત્રો, ગાંઠિયાનો નાસ્તો કરવા.
કે વાંધો નહીં, અમે પછી શનિ બોલાવો. એ તો આવો બે આવવા નથી આવે અમે એમને કઈ બહુ તકલીફ હતી તો ગુજરી ગયું ને પછી કે આમાં ન નીકળવાનું, વૈશાની તારી યાર તોય ન આવવાનું. હવે આવી આવો તો હું આવી છું તો વાર્તા શનિ આવો.
આમાં જોયા આમાં.
હા એ હા હા એ એટલે તો વાર્તા શનિ આવો પછી ઘેર, પછી તો ક્યાં વાર્તા હું તો છેલ્લો બે હું આવી પણ ઘડી ચા પાણી
જો ફાફડા ખાય, મજા આવે ફાફડા ખાવાની.
રોકાવાનું ન હોય,
બહુ મજા આવે.
આપણા જસુબેન ફોનમાં વાત કરે
રોકાવાનું ન
બા બા
છે અત્યારે. હા,
એમ થાય કે બહાર ગયા આપણે બીજું
પાછી મમ્મા ભાઈ પપ્પા ભાઈ કરે.
ક્યાં?
બરોબર શાંતિ હો બેટા, મજા બધા સાચો છો.
હા,
Mummy mummy mummy.
ઘરમાં બેઠે ફાફડા
તું આવી ગયો.
ના ના વાંધો નહીં, તો ચા
Hello guys.
ચાલો નાસ્તો કરવા.
ચલો દોસ્તો, અત્યારે જો આ સ્મિતભાઈ શું કરે? સ્મિત શું કરે છે બેટા તું?
કને મંદક ચલાવ.
હે, બંદૂક બંદૂક રમે છે એમ? હમ Good morning,
અરે મોતી બાઈક. Good morning.
જય માતાજી.
જય માતાજી. જય મોટી બાઈક.
ચલો આ જો એની એની મોટી બાઇક બનાવી જો. હા ચલો દોસ્તો, હતા આપણે જો ફાઇનલી આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ જો, હે ને. નાહી લીધું મસ્ત, નાસ્તો બાસ્તો બધું થઈ ગયું કમ્પ્લેટ. અને તમારો ભાઈ છે જાય છે બહાર, બહાર એટલે આટો મારવા આટો.
પાપા પાપા મને દે.
આખો અઠવાડિયું કામ કામ ના બટા, તું નાયો હું તો નાવા ગયો એમ કે છે. બરાબર, આપણે જો નાહી નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને મમ્મી શું કરે છે આપણે જોઈએ.
ठीक है ठीक है guys.
Mummy good morning, શું કરો છો?
Good morning. બસ હજુ વાસણ ધોઈશ અને આ પોતાની ધોકાવું છું.
પોતા ધોકાવો?
પોતા ધોકાવ પડે
તમને ક્યારે ધોકાવશો?
તાર મને ધોકાવી.
એ તો ખોટું કહેતો હતો, તમને ધોકાવાય? ના ભાઈ ના, તમે મારી માં છો. માં માં એ માં, બીજા વગડાના વાહ.
માં હોય ત્યાં સુધી માં, સાચી વાત છે.
તો પછી માની ઉપર હાથ ઉઠાડે ના ઉઠાડાય?
માં જેને નથી, માં જેને નથી એને પૂછી લેજે કે જેની માં નથી એને કેટલી એને તકલીફ પડે છે.
હા
માં હોય ત્યારે એની કદર કરી લેવાની.
સાચું, માં love you, love you mummy. ચલો દોસ્તો, આજે છે ફાધર્સ ડે, happy fathers day બધાને. બીજા એક મારા અમારા ઘરે મહેમાન આવ્યા છે. જો આ મારા સગા ફઈ. કેમ છો ફઈ, મજામાં?
મજામાં હો, મજામાં.
ચાલો મિત્રો, જમવા. ગવાર બટેકાનું શાક છે, સેવ છે, દાળ ભાત, છાશ. આ નીરજ બનાવે છે.
બસ.
ગ્લાસ ભરતો મારા લઈને બે સેટ પાણી.
પાણીનો ગ્લાસ ફૈબાન ભર દે. ધીમે ધીમે હાલજે. ઈ ઈ બાટલો ને ગ્લાસ બી આપ દો ફૈબાન.
મમ્મી, એક ગ્લાસ આપજે ને પાણી.
હા, ઈ પીવા માંડ્યો.
એટલે આ બોટલ.
શું કરસ?
આ કઈ દાળ બનાવી?
દાલ ફ્રાય છે, દાલ તડકા.
શીરો.
બે બાટલા ઈ રાખો તમ તાર. સાસ લેવી જશું બેન?
અવાજ તો કરો.
છાસ. બે જા, બે જા જલ્દી. હે,
કાકા, થોડોક અવાજ કરો.
બે જા, બે જા, તાર વિડીયો આવે. સેવ ભાવે સ્મિત? હા, અવાજ કરો. હાલો.
મિત્રો, નેશનલ હેન્ડલૂમમાં આવી ગયા છીએ અમે ખરીદી કરવા. ફૈબાની શોપિંગ કરવાની હતી. ફઈ કે ચલો આપણે જઈએ. મમ્મી જો બધી વસ્તુ લઈને જાય છે લિફ્ટમાં. ફૈબાની લિફ્ટમાં ઊભા છે જો રાહ જોઈને. આવી ગઈ લિફ્ટ? જો હજી મારા હાથમાં તો અલગ જ છે. તોરણ ને એવું બધું લેવું હતું, તોરણ ને એવું બધું લીધું, શોપિંગ કરી, મજા આવી ગઈ. બહુ બધી વસ્તુ લીધી.
તોરણ આવી ગયું છે જો, મસ્ત તોરણ આવી ગયું ને.
મારો ફોન અંદર મૂકીને ગઈ હતી ફોન હારે લઈ જાઓ. સરસ તોરણ ડિઝાઇન મને તો બહુ ગમી.
હે, કેટલું મસ્ત તોરણ આવી ગયું. દીવડા વાળા હારા છે.
હમ.
સ્પોટ કેવું મસ્ત લાગે.
સરસ લાગે એમ કરો. હાથમાં ચાલી જો, હાથમાં ચાલી દેવો તમે એ તો તમે હાથમાં ચાલે.
ઈન ફોટા પાડે.
હા,
બે મિનિટ.
મસ્ત ફૂલ આવી ગયો,
જો
સરસ આવી ગયો, મસ્ત લાગે છે ફોટા.
આમ ફેરો જ દીપો ગોળ ગોળ બહુ મસ્ત.
સરસ આવી ગયો, આવી ગયો, આવી ગયો, મસ્ત આવી ગયો. મને તો જોતા જ તોરણ ગમી ગયું.
હા,
ઘણા એના વાત ગમી, સરસ લાગે સાર.
સારું એનું બેકગ્રાઉન્ડ કલર લાલ હે ને.
જો બીજો સામાન કેટલો લઈ આવ્યા, કવર ને ઉસીકાના
હા હા,
રૂમાલ ને.
અમે રૂમાલ હું ચાર નહીં આ મમ્મી
હમ શું ખાસ તું?
લે ફરવાની સ્થળી નથી.
આ જસુબેન નું બધું એમને લઈ જવાનું છે.
હમ
તોરણ સારું આવી ગયું, ગમે એવું.
હમ.
ચલો દોસ્તો, ભાજી પાઉં મગાયા.
મને છે બો
ચાલો ભાજી પાઉં.
મસાલો બી આપજો.
આ માર શંકર શંકર, ચાલો જમવા. ચાલો મિત્રો.